બળાત્કારના આરોપીને પકડવા માટે ગાંધીનગરની દહેગામ પોલીસે ફુગ્ગા, શાકભાજી અને કટલરી વેચવાવાળાનો વેશ ધારણ કર્યો. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, SHIKSHAPATRI SANDESH NEWS, સત્યની સાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. ગાંધીનગરની દહેગામ પોલીસે ત્રણ વર્ષથી ફરાર બળાત્કારના આરોપીને પકડવા માટે ફિલ્મી સ્ટાઇલમાં અનોખું ઓપરેશન પાર પાડ્યું હતું, જેમાં પોલીસે ફુગ્ગા, શાકભાજી અને કટલરી વેચનારા બનીને આરોપીને ઝડપી લીધો હતો. દહેગામ કૃષ્ણનગર કોઠીમાં રહેતા આરોપીએ ભૂતકાળમાં એક સગીરાને લાલચ આપીને દુષ્કર્મ આચર્યું હતું, જેથી પોલીસે પોક્સો હેઠળ ગુનો નોંધી તેની ધરપકડ કરી હતી. આરોપીનો કેસ ચાલી જતા કોર્ટે તેને સજા ફટકારી હતી. ત્યારે આરોપી ધનપાલસિંહ ઉર્ફે ભૈજી ચૌહાણ વચગાળાના જામીન લઈને ફરાર થઈ ગયો હતો અને પોતાનું નામ યુવરાજસિંહ ચાવડા રાખીને રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં છુપાતો ફરતો હતો. સર્વેલન્સ સ્ક્વોડના પોલીસ કોન્સ્ટેબલ અનિલભાઈ કાળાભાઈને બાતમી મળી હતી કે આ આરોપી ધનપાલસિંહ મહેસાણા ખાતે તેના મિત્રને મળવા ટીબી રોડ પર આવવાનો છે, જેથી દહેગામ એએસપી આયુષ જૈનના માર્ગદર્શનમાં પીઆઈ મુકેશ દેસાઈની ટીમે આરોપીને પકડવા માટે જાળ વિછાવી હતી. જેમાં બાતમીના આધારે દહેગામ પોલીસની ટીમે ફુગ્ગા, શાકભાજી અને કટલારી વેચવાવાળાનો વેશ ધારણ કરી આ રોડ પર વોચ ગોઠવી હતી. ત્યારે આરોપી અહીં આવતાની સાથે જ પોલીસે તેને દબોચી લીધો હતો. આરોપીને પકડવા માટે દોઢ દિવસ સુધી પોલીસે આ રોડ પર શાકભાજી, કટલરી, રમકડા અને ફુગ્ગા વેચ્યા હતા. જય હિન્દ, જય ભારત.